સાંતલપુર તાલુકાની ઝારુસા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરીનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝારુસા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરી વિકાસના મુદ્દાને લઈ ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં જારુસા ગ્રામ પંચાયતના સરપંચ પદનો ઉમેદવાર મળકાબેન રાયમલભાઈ ચૌધરી ચૂંટણી પ્રચારમાં જારુસા ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી યુવાઓ માટે રમતગમતનું મેદાન સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાઓ માટે લાઇબ્રેરી વ્યવસ્થા તેમજ રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જારુસા ગ્રામજનોને બાંધરી આપી રહ્યા છે પટેલ રાયમલભાઈ ભગવનભાઈ ઝારુસા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની મરઘાબેન ફોર્મ ઉમેદવારી નોંધાવી છે ગામનું જે કાર્ય હશે એ તોડ મહેનત કરશું અમે પેલી પાણીની સમસ્યા છે કોઈ સ્વચ્છતાની સમસ્યા છે વગેરે બીજી કોઈ વરસાદની કોઈ હોય પાણીનો નિકાલની છે સૌ સાથ સહકાર રહી અને ભેગા રહીને અમે ચાલશું એવી અમે ખાતરી આપીએ છીએ શું નામ તમારું મારું નામ પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ જારુસા જૂથ પંચાયત હતી અમારે એમાંથી અલગ પડી જારુસા પંચાયત છે આ મૃત છે અમારા ઝારુવા પંચાયતનું એટલે રાયમલભાઈને અમે આખા ગામથી ગામમાંથી ભેડા રાખીને અને સહ સહકાર આખા ગામનો હોવા છતાં અમે બધા ભેડા રહી જંગી જંગીમાંથી જીતાડશું એવી આખા ગામની લાગણી છે અને રાયમલભાઈ પર અમને એટલો બધો વિશ્વાસ છે કે સારા કામમાં કોઈ દી પાછા પડશે નહીં ધાર્મિક કામમાં કોઈ દી એણે પાછી પાણી દીધી નથી અને મેં બધા સહ સહકાર અમાન માટે આ બા ભેડા થયા છીએ અત્યારે હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે અત્યારે હાલમાં પાણીની સમસ્યા છે પછી નાના મોટા રસ્તાની થોડી સમસ્યા છે ગારા પાણી થાય છે ઈ બધા દૂર કરશે એવો મને વિશ્વાસ છે શું નામ તમારું મારું નામ શિવા બેકરણ ચૌધરી પૂર્વ સરપંચ હતા મારા મોટા ભાઈ ચૌધરી ભારતીબેન હીરાભાઈ અમારા જારુસા પંચાયતના ઉમેદવાર તરીકે મેં મરઘાબેન રાયમલભાઈને ફોર્મ ભરાયું છે તો અમને એટલી ખાતરી છે કે મરઘાબેન રાયમલભાઈ અમારું પૂરેપૂરું કામ કરશે એવી ગામને ખાતરી આપીએ છીએ જીત્યા પછી કેવા કામ કરશે જીત્યા પછી ગટર વ્યવસ્થા પાણીની વ્યવસ્થા કોઈ રસ્તાની નાના મોટી વ્યવસ્થા બધી એમની પૂરેપૂરી અમે ખાતરી આપી છે કે બધા એવા કામો નાના મોટા બધાના રાખી અને સાથ સહકારથી અમને એમને જીતાડી શું નામ તમારું મારું નામ ચૌધરી ભારતી બે હીરાભાઈ